આકાશવાણી સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સર્વોચ્ચ અદાલતે દિલ્હીમાં સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટને મંજૂરી આપી. પીએમ કેર ફંડ ટ્રસ્ટે દેશમાં એકસો બાસઠ મેડિકલ ઓક્સિજન ઉત્પાદન પ્લાન્ટ સ્થાપવા બસો એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયા ફાળવ્યા. દેશમાં દૈનિક કોવિડ સંક્રમણમાં સતત ઘટાડો, સાજા થવાનો દર છન્નું પોઈન્ટ બત્રીસ ટકા થયો. ભારતીય જીવન મૂલ્યો પર આધારિત સ્વદેશી રમકડાના નિર્માણને પ્રોત્સાહન આપવા ટોયકેથોન બે હજાર એકવીસનો પ્રારંભ. બ્રિટનમાં કોવિડ રોગચાળામાં વધારાના પગલે પ્રધાનમંત્રી બોરિસ જોન્સને ભારત યાત્રા રદ કરી. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતે નવી દિલ્હી ખાતે કેન્દ્રીય વિસ્ટા પ્રોજેક્ટ માટે પર્યાવરણ મંજૂરી અને સૂચનાઓને સમર્થન આપી જણાવ્યું છે કે પર્યાવરણ મંત્રાલય દ્વારા પર્યાવરણને લગતી ભલામણો યોગ્ય છે. કેન્દ્રીય આવાસ મંત્રી હરદીપસિંહ પુરીએ સર્વોચ્ચ અદાલતના નિર્ણયને આવકાર્યો છે. એક ટ્વીટ સંદેશમાં તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકાર પર્યાવરણને લગતા મુદ્દાઓ પ્રત્યે હંમેશા સંવેદનશીલ અભિગમ અપનાવી નિયમોનું પાલન કરે છે. પીએમ કેર ફંડ ટ્રસ્ટે જાહેર આરોગ્ય સુવિધામાં વધારો કરવા દેશમાં એકસો બાસઠ વધારાના મેડિકલ ઓક્સિજન ઉત્પાદન પ્લાન્ટ સ્થાપવા બસો એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ પ્લાન્ટ દેશના વિભિન્ન સ્વાસ્થ્ય કેન્દ્રોમાં ખોલાશે, જેમાં એકસો સાડત્રીસ કરોડ તેત્રીસ લાખ રૂપિયાના પ્લાન્ટની સ્થાપના હેતુસર તથા ચોસઠ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાના વ્યવસ્થાપન દેખરેખ માટે અપાશે. બત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં બનનારા આ પ્લાન્ટની ઉત્પાદન ક્ષમતા પંદર કરોડ એકતાલીસ લાખ નેવું હજાર મેટ્રિક ટન હશે. રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશો સાથે સલાહ સૂચન બાદ આ પ્લાન્ટ્સ શરૂ કરવા માટેની સરકારી હોસ્પિટલો નક્કી કરાઈ છે. આ પ્લાન્ટની સ્થાપના દ્વારા જન આરોગ્ય સેવાઓ વધુ મજબૂત બનશે તથા મેડિકલ ઓક્સિજન પુરવઠો વાજબી ભાવે ઉપલબ્ધ થશે. દેશમાં કોવિડથી સાજા થવાનો દર છન્નું પોઈન્ટ બત્રીસ ટકા થયો છે. ગત ચોવીસ કલાકમાં એકવીસ હજાર એકસો એકસઠ દર્દીઓ સાજા થતા સાજા થનાર દર્દીઓની કુલ સંખ્યા નવ્વાણું લાખ છન્નું હજાર પાંચસો ને એક થઈ છે. દેશભરમાં હાલ બે લાખ ચોવીસ હજાર પાંચસો ને સત્તાવન દર્દીઓ સારવાર હેઠળ છે. ગઈકાલે વધુ સત્તર હજાર નવસો ને નવ દર્દીઓ નોંધાતા કુલ દર્દીઓની સંખ્યા એક કરોડ ત્રણ લાખ પંચોતેર હજાર ચારસો ને ઇઠ્યોતેર થઈ ગઈ છે.
ગઈકાલે વધુ બસો ને પાસઠ દર્દીઓના મોત સાથે કુલ મૃત્યુઆંક એક લાખ પચાસ હજાર એકસો ને એકાવન થયો છે. આરોગ્ય સચિવ રાજેશ ભૂષણે કહ્યું છે કે દેશમાં દૈનિક સંક્રમણનો દર સતત ઘટી રહ્યો છે. છેલ્લા અગિયાર દિવસથી દરરોજ મૃત્યુ પામતા દર્દીઓની સંખ્યા ત્રણસોથી નીચે જઈ રહી છે. દેશભરમાં અત્યાર સુધીમાં સત્તર કરોડ પાસઠ લાખથી વધુ કોરોના પરીક્ષણો કરાયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આત્મનિર્ભર ભારતના નિર્માણ માટે ગેસ આધારિત અર્થવ્યવસ્થાનું વિસ્તરણ જરૂરી છે. તેમણે એક રાષ્ટ્ર એક ગેસ ગ્રીડ કાર્યક્રમના માધ્યમથી દેશને સ્વચ્છ ઉર્જા આપવાની ખાતરી આપી છે. પ્રધાનમંત્રીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કોચી મેંગલુરુ પ્રાકૃતિક ગેસ પાઇપલાઇન દેશને સમર્પિત કરતા જણાવ્યું કે કેન્દ્ર સરકારે તેલ અને ગેસ ક્ષેત્રે સુધારાઓ ઝડપી કર્યા છે. કેન્દ્ર સરકારની નીતિગત પહેલથી રાંધણ ગેસના વપરાશમાં વધારો થવાને કારણે રાજ્યોમાં કેરોસીન પરની નિર્ભરતા ઓછી થઈ ગઈ છે. ઉજ્જવલા યોજના હેઠળ ગરીબોને આઠ કરોડ ગેસ જોડાણો પૂરા પાડવામાં આવ્યા છે. ફક્ત છ વર્ષમાં સોળ હજાર કિલોમીટરથી વધુ નવી ગેસ પાઇપલાઇનોના કામ હાથ ધરવામાં આવ્યા છે, જ્યારે પંદરસો નવી સીએનજી સ્ટેશન બનાવવામાં આવ્યા છે. દેશ હવે ઝડપી પ્રગતિ કરી રહ્યું છે. આ યોજના આશરે ત્રણ હજાર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહી છે અને તેનાથી બાર લાખથી વધુ લોકોને રોજગારી મળી રહી છે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ કિસાન સર્વોદય યોજનાના બીજા તબક્કાનો બાયડ ખાતેથી પ્રારંભ કરાવતા આ યોજના જ્યોતિગ્રામ યોજના પછીની સૌથી મોટી ઐતિહાસિક યોજના બની છે તેમ જણાવ્યું છે. શ્રી રૂપાણીએ આ સંદર્ભમાં કહ્યું કે રાજ્યના ધરતીપુત્રોને દિવસે વીજળી આપી દિવસે કામ, રાત્રે વિશ્રામની નેમ આ યોજના સાકાર કરશે. ઉત્તર ગુજરાતના છસો ગામોને આજથી ગુણવત્તાયુક્ત વીજ પુરવઠો મળી રહેશે અને રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં તબક્કાવાર આ યોજના લાગુ કરવામાં આવશે, તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ શુભારંભ કરવામાં આવશે. આ પ્રસંગે ઉર્જા મંત્રી શ્રી સૌરભ પટેલે જણાવ્યું હતું કે અત્યારની સરકારમાં ઉર્જા વિભાગે ખેડૂતોની ચિંતા કરીને ખર્ચ ઘટે અને આવક વધે તેવા બહુઆયામી પ્રયત્નો કરી તેમનું જીવનધોરણ ઊંચું લાવવા અથાગ પ્રયત્નો કર્યા છે. ઉર્જામંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે કિસાન સર્વોદય યોજના ઐતિહાસિક રીતે ખેડૂતોના જીવનમાં બદલાવ લાવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
કેન્દ્રીય શિક્ષણ મંત્રી રમેશ પોખરિયાલ નિશંક અને કેન્દ્રીય કાપડ ઉદ્યોગ અને મહિલા બાળ વિકાસ મંત્રી સ્મૃતિ ઈરાનીએ સંયુક્ત રીતે ટોયકેથોન બે હજાર એકવીસનું લોકાર્પણ કર્યું. ટોયકેથોનનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય જીવનમૂલ્યો પર આધારિત નવીન રમકડાનું કલ્પનાશીલ નિર્માણ કરવાનો છે, જે બાળકોના સકારાત્મક વ્યવહારનું સિંચન કરે. શિક્ષણ મંત્રીએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું કે આત્મનિર્ભર ભારત અભિયાનની દિશામાં આ ઐતિહાસિક પગલું હશે. આ રમકડા બાળકોમાં ભારતીય જ્ઞાન, સંસ્કૃતિ અને વિજ્ઞાનને પ્રોત્સાહન આપવા મહત્વની ભૂમિકા ભજવી શકે છે. આ પહેલની પ્રશંસા કરતા કાપડ ઉદ્યોગ અને મહિલા બાળ વિકાસ મંત્રી સ્મૃતિ ઈરાનીએ જણાવ્યું હતું કે દેશ રમકડાની એંશી ટકા આયાત કરે છે. જાન્યુઆરીના અંતમાં ભારતની મુલાકાતે આવનાર બ્રિટનના પ્રધાનમંત્રી બોરિસ જોન્સને તેમની ભારત યાત્રા રદ કરી છે. ગઈકાલે પ્રધાનમંત્રી મોદી સાથે ટેલિફોનિક વાતચીત દરમિયાન શ્રી જોન્સને પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપવા બદલ શ્રી મોદીનો આભાર માન્યો હતો, પરંતુ કોરોનાના કારણે ઊભી થયેલી સ્થિતિમાં ઉજવણીમાં ભાગ લેવામાં અસમર્થતા વ્યક્ત કરી દિલગીરી વ્યક્ત કરી હતી. તેમણે નજીકના ભવિષ્યમાં ભારતની મુલાકાત લેશે તેવી આશા વ્યક્ત કરી હતી. શ્રી મોદીએ પણ આ અસાધારણ સંજોગોને સમજી બ્રિટનમાં રોગચાળો ઝડપથી નિયંત્રણમાં આવે તેવી કામના વ્યક્ત કરી હતી. બંને નેતાઓએ ભારત અને યુકે વચ્ચે ચાલી રહેલા સહયોગીની સમીક્ષા કરી કોરોના રસી વિશ્વને ઉપલબ્ધ કરાવવા પણ ચર્ચા કરી હતી. આ ઉપરાંત બંને નેતાઓએ બ્રેક્ઝિટ અને કોવિડની ઉભરતી સ્થિતિમાં ભારત યુકેની ભાગીદારીની ક્ષમતા પર વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને આ દિશામાં વિગતવાર માળખા પર કામ કરવા સંમત થયા હતા. ઉત્તરપ્રદેશ સરકાર ખેડૂતોના કલ્યાણ અને તેમની આવક બમણી કરવા માટે આજે કિસાન કલ્યાણ મિશન નામના વિશેષ કાર્યક્રમનો આરંભ કરશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ રાજ્યની રાજધાની લખનૌના સરોજિનીનગર વિકાસ ખંડથી મિશનની શરૂઆત કરશે. અમારા આકાશવાણીના સંવાદદાતાના જણાવ્યા અનુસાર રાજ્યના તમામ પંચોતેર જિલ્લાના દરેક વિકાસખંડમાં ત્રણ અઠવાડિયા સુધી આ અભિયાન યોજવામાં આવશે. ઇઝરાયેલે મોડર્ના કંપનીની કોવિડ વેક્સિનના ઉપયોગ માટે મંજૂરી આપી છે. અમેરિકા અને કેનેડા પછી દુનિયામાં આ વેક્સિનની મંજૂરી આપનાર ઇઝરાયેલ ત્રીજો દેશ બની ગયો છે. ઇઝરાયેલના આરોગ્ય મંત્રાલયે આ વેક્સિનની વેક્સિનના છ મિલિયન ડોઝ માંગ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વેસ્ટર્ન ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર ડબલ્યુડીએફસીના ત્રણસો છ કિલોમીટર લાંબા મદાર રેવાડી રેલવે વિભાગને રાષ્ટ્રને સમર્પિત કરશે. એટલેથી કિશનગઢ માટે ડબલ સ્ટેક માલવાહન ટ્રેનને પણ રવાના કરશે.
મુખ્ય સમાચાર ફરી એકવાર. સર્વોચ્ચ અદાલતે દિલ્હીમાં સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટને મંજૂરી આપી. પીએમ કેર ફંડ ટ્રસ્ટે દેશમાં એકસો બાસઠ મેડિકલ ઓક્સિજન ઉત્પાદન પ્લાન્ટ સ્થાપવા બસો એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયા ફાળવ્યા. દેશમાં દૈનિક કોવિડ સંક્રમણમાં સતત ઘટાડો, સાજા થવાનો દર છન્નું પોઈન્ટ બત્રીસ ટકા થયો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.